જો તમને આ રેસીપી પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બધાને મારા જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન સિયારા સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખાવામાં એકદમ ક્રિસ્પી અને કુરકુરી એવી જીરાપુરી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. અત્યારે તહેવારોની સિઝન આવી રહી છે, તો આપણે વગેરે વગેરે નવી નવી વાનગીઓ બનાવતા હોઈએ છીએ. તો આપણે જીરાપુરી તો સૌની પ્રિય હોય છે. તો આજે આપણે જીરાપુરી બનાવશું. જીરાપુરી માટે મેં અહીં 500 ગ્રામ લોટ લીધેલો છે. પેકિંગમાં આવે તે જ લોટ વાપરવાનો, તે સારો આવે છે. તો જીરાપુરી માટે આપણે 500 ગ્રામ મેંદાનો લોટ લીધેલો છે. પેકિંગનો લોટ વાપરવાનો હંમેશા, તે સારો આવે છે. મોણ દેવા માટે 3 પાવરા તેલ લીધેલું છે, 2 ચમચી નમક લીધેલું છે અને 2 ચમચી આખું જીરું લીધેલું છે. ને લોટ બાંધવા માટે પાણી જોશે. સૌ પ્રથમ તો પહેલાં લોટને ચારી લેશું. હંમેશા લોટ ચારીને જ વાપરવાનો. લોટ બધોય ચરાઈ ગયો છે, તો તેમાં આપણે સ્વાદ અનુસાર નમક નાખીશું. 1 ચમચી નમક નાખીશું. જે 3 પાવરા તેલ લીધેલું છે તે મોણ દેવામાં નાખી દેશું. થોડુંક તેલ બાકી રાખીશું. આખું જીરું લીધેલું છે તે આ રીતનું મસળીને નાખશું, જેથી કરીને જીરાપુરીમાં જીરાનો સ્વાદ સારો એવો આવે છે. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. બધા લોટમાં મોણ બરાબર મિક્સિંગ થઈ જવું જોઈએ, તો જીરાપુરી એકદમ ક્રિસ્પી અને ખાવામાં સારી લાગે છે.
લોટ બધો મુઠ્ઠીમાં ભેગો થઈ જવો જોઈએ. હવે લોટ બાંધવાની તૈયારી કરશું. થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. જેમ જરૂર પડે પાણીની તેમ જ પાણી નાખવાનું, એકસાથે નહીં નાખવાનું, નહીંતર પછી લોટ ઢીલો થઈ જાય. હજુ થોડાક પાણીની જરૂર પડશે. લોટ બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, એ રીતનો લોટ બાંધશું. લોટ આ રીતનો બાંધી લીધો છે. આ રીતનો બાંધવાનો, આંગળા ખૂતે તેવો, કઠણ પણ નહીં ને ઢીલો પણ નહીં. 5 મિનિટ રહેવા દેશું આમનામ, જેથી કરીને લોટ સ્મૂથ થઈ જાય. 5 મિનિટ થઈ ગઈ છે, લોટ પણ સરસ થઈ ગયો છે. હવે પૂરી વણવાની શરૂઆત કરશું. હજુ તેલવાળો હાથ કરીને એકવાર મસળી લેશું લોટને. જેમ લોટને મસળશું એમ પૂરી સરસ વાડ થશે. હવે પૂરી બનાવવા માંડશું. હવે નાના નાના ગોરિયા કરી લેશું. જેવડી સાઈઝની આપણે પૂરી કરવી હોય એવડા ગોરિયા કરવાના અને મીડિયમ સાઈઝની પૂરી બનાવવાની છે. આ રીતના ગોરિયા રાખીશું.
બધા ગોળિયા એક સરખા કરીશું. આ રીતના ગોળિયા બનાવી લીધા છે. બધા ગોળિયા એક હારે નહીં બનાવીએ, નહીંતર સુકાઈ જાય. થોડા થોડા ગોળિયા બનાવતા જશો અને પૂરી વણતા જશો. હવે પૂરી વણી લેશું. પૂરીને એકદમ પતલી રાખવાની. આ રીતની પૂરી રાખીશું, એકદમ પતલી. પૂરી જેમ પતલી રાખીશું તેમ પૂરીનો સ્વાદ સારો આવશે અને ખાવામાં પણ ક્રિસ્પી લાગશે. એક પ્લાસ્ટિકનો કાગળ લેવાનો, તેની ઉપર પૂરી રાખીશું. બીજી પૂરી પણ આ રીતની વણી લેશું. આ રીતની બધી પૂરી વણી લેશું. પૂરી સરસ આ રીતની વણાઈ ગઈ છે. હવે ચમચીના દાંડલા વડે સરકા પાડી લેશું. ચમચી લેવાની, જે પાછળનો ભાગ હોય તેનાથી સરકા પાડીશું. પૂરીની ઉપર આ રીતના ચરકા પાડી દેશું, જેથી કરીને પૂરીમાં તેલ બિલકુલ રહેતું નથી.
બધી પૂરીમાં આ રીતના ચરકા પાડી લેશું. બધી પૂરીમાં આ રીતના ચરકા મરાઈ ગયા છે. હવે આપણે પૂરી તળી લેશું. તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકેલું હતું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસ ધીમો કરી નાખવાનો. જ્યારે પૂરી તળતા હોય ત્યારે ગેસ હંમેશા ધીમો રાખવાનો. થોડુંક અંધારા જેવું આવશે કારણ કે લાઇટ વહી ગઈ છે તે માટે. બબે પૂરી નાખીશું. ગેસ ધીમો રાખવાનો. જેમ પૂરી ધીમા તાપે પાકે એમ પૂરીનો કલર સારો આવે ને એકદમ ક્રિસ્પી ખાવામાં લાગે. હવે ફેરવી લેશું. આ રીતનો બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી પૂરીને તળવા દેશું. તેલના છાંટા ના ઉડે તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે પૂરી સરસ તળાઈ ગઈ છે ને કલર પણ એકદમ બ્રાઉન કલરનો થઈ ગયો છે, તો હવે નીચે ઉતારી લેશું. આ રીતનો ઝારો હલાવીને તેલ બધું નિતારી લેવાનું. બિલકુલ તેલ રહેતું નથી પૂરીમાં. બીજી પૂરી પણ આ રીતની તળી લેશું. બબે પૂરી આપણે નાખીશું તેલમાં. જ્યાં સુધી તેલના બબલ્સ ન બેસે ત્યાં સુધી પૂરીને નહીં ફેરવીએ. હવે પૂરીને ફેરવી લેશું. તમે જોઈ શકો છો કે પૂરીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, એકદમ બ્રાઉન કલર થઈ ગયો છે.
એવું લાગે કે તેલ ઠંડુ પડી ગયું છે તો ગેસ ફૂલ કરી દેવાનો. બધાના ઘરમાં બધાને જીરાપૂરી ફેવરેટ હોય છે. આ રીતનો બ્રાઉન કલર થવા દેવાનો પૂરીમાં, તો જ એકદમ ક્રિસ્પી લાગશે. તમે જોઈ શકો છો કે અવાજ પણ સારી રીતે આવી રહ્યો છે. બધી પૂરી આ રીતની તળી લેશું. એક પૂરી ભાંગીને જોઈ લેશું. એકદમ ક્રિસ્પી ખાવામાં ને કુરકુરી. તો તૈયાર છે સૌની ફેવરેટ જીરાપૂરી. તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ જીરાપૂરીની રેસીપી કેવી લાગી ને તમે જરૂરથી બનાવજો આ રીતની પૂરી.